જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.
નંદબાવાની ગાય ખોવાણી વનમાં ગોતવા જાય. નંદબાબાની ગાય ખોવાણી વનમાં ગોતવા જાય. એ કજિયો કરીને લાલ કનૈયો પાછળ પાછળ જાય. હાઠીલો હાઠ ના મેલે ઉગાડે પાવલે દોડે. હાઠીલો હાઠ ના મેલે ઉગાડે પાવલે દોડે. એ માખણ વાટકી લઈ માતાજી આવ્યા કાનાની પાસ. માખણ વાટકી લઈ માતાજી આવ્યા કાનાની પાસ. એ પાછો વળો મારા લાલ જમાડો ઢેબરા તાજી છાશ પોઢાડો પારણે વાલા હરખે ગાઉં હાલા વાલા. પોઢાડો પારણે વાલા હરખે ગાઉં હાલા વાલા. એ નંદબાવાનું કેડિયું ચાલીને બોલિયા સુંદર શ્યામ. નંદબાવાનું કેડિયું ચાલીને બોલિયા સુંદર શ્યામ. એ મારે જાવું મારા બાપુ ભેગું માતા જાવો તમે ઘેર. મારે જાવું વ્રજની વાટે ગાવલડી ગોતવા કાજે. મારે જાવું વ્રજની વાટે ગાવલડી ગોતવા કાજે. હે નંદબાબાને વાલ આવ્યું ને લાલ તેડી વન જાય. નંદબાબાને વાલ આવ્યું ને લાલ તેડી વન જાય. એ વાવાઝોડું ને તોફાન જામ્યું વાયુ ભયંકર વાય. માથે કાળા મેઘ મંડાણા નંદબાબાના મન મૂંઝાણા. માથે કાળા મેઘ મંડાણા નંદબાબાના મન મૂંઝાણા. હે બરસાનાથી નીકળી રાધા માથે મૈના માટ. બરસાનાથી નીકળી રાધા માથે મૈના માટે. અતિ ઉતાવળી ભાગતી જતી કાપતી વનની વાટ. નંદરાએ નજરે ભાળી રોકી ભણ ભાણની બાળા. નંદરાએ નજરે ભાળી રોકી ભગુ ભાણની બાળા. એ શ્યામ સુંદરનો રૂપ જોઈને મોયું રાધાજીનું માન. શ્યામ સુંદરનો રૂપ જોઈને મોયું રાધાજીનું માન. હું મોટી ને કાનજી નાનો લાગી એવી લગન. વાલાજીએ વાત વિચારી જોયું ત્યાં તો ભારી. વાલાજીએ વાત વિચારી જોયું ત્યાં તો કૌતુક ભારી. એ વાદળ સર્વ વિખરાઈ ગયા ને સ્વચ્છ થયું આકાશ. વાદળ સર્વે વિખરાઈ ગયા ને સ્વચ્છ થયું આકાશ. એ રાધા સરીખા શ્યામ બન્યા ને રંગે રમાડ્યા રાસ. જોડી એવી જુગતે જામી ધારી ધારી જોયા જેવી. જોડી એવી જુગતે જામી ધારી ધારી જોયા જેવી. એ બાળ સ્વરૂપ પ્રભુએ ધર્યું ને બોલ્યા મુક્તિ વેણ. બાળ સ્વરૂપ પ્રભુએ ધર્યું ને બોલ્યા મુક્તિ વેણ. એણે મારે જવું મારી માતા પાસે તેડી લે વિનતી કે. રાધાજીને ઉચકી લીધા જય જશોદાજીને દીધા. રાધાજીને ઉચકી લીધા જય જશોદાજીને દીધા. એ માતા તમારો લાલ સંભાળો મારે જાવું મારે ઘેર. માતા તમારો લાલ સંભાળો મારે જાવું મારે ઘેર. ગોવિંદ માત રડવા લાગ્યો મારે છે એનું કામ. રાધાજીએ આંખ દેખાડી હસી પડ્યા ખેલ ખેલાડી. રાધાજીએ આંખ દેખાડી હસી પડ્યા ખેલ ખેલાડી. એ ગોપીઓની એ વિનંતી છે દેજો વ્રજમાં વાસ. ગોપીઓની વિનંતી છે દેજો વ્રજમાં રાસ. ગાય સુખે છે સાંભળે એનો વ્રજમાં વાસ. બાળ તારે ચરણે પડવા વારે વારે વંદન કરવા. બાળ તારે ચરણે પડવા વારે વારે વંદન કરવા. નંદ બાબાની ગાય ખોવાણી વનમાં ગોતવા જા. એ ગજ કરીને લાલ કનૈયો પાછળ પાછળ જાય. હઠીલો હઠ ન મેલે ઉગાડે પાવલે દોડે. હઠીલો હઠ ન મેલે ઉગાડે પાવલે દોડે. જય શ્રી કૃષ્ણ કનૈયા.